ગાંધીનગરના સંત સરોવર ડેમમાં પાણીની આવક. સંત સરોવર ડેમના 5 દરવાજા 2 ફૂટ ખોલાયા છે. ડેમમાંથી 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. શાહપુર, નભોઈ, કોબા, રાયસણને એલર્ટ કરાયા છે. ઉત્તર ગુજરાતના ધરોઈ ડેમમાં 94% જળ સપાટીએ. ડેમમાંથી સાબરમતી નદીમાંથી 60,000 ક્યુસેક પાણી છોડાયું છે.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે ધરોઈ ડેમની અંદર પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે ધરોઈ ડેમ જે છે તે 94%ની આસપાસ જે છે તે જળ સપાટી સુધી પહોંચ્યો છે. ત્યારે સાવચેતીના ભાગરૂપે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં જે છે તે પાણી છોડવામાં આવ્યું છે. જોકે પાણી જે સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે, જેના પગલે સંત સરોવર ખાતે જે છે તે 5 દરવાજા જે છે તે 2 ફૂટના ખોલવામાં આવ્યા છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે ધરોઈ તરફથી આવતી આ સાબરમતી નદી જે છે, આ નદીની અંદર જે છે તે પાણી અત્યારે છોડવામાં આવ્યું છે. જોકે ધરોઈ ડેમમાંથી લગભગ 60,000 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે અને આ પાણી જે છે તે અહીંયા આગળ પહોંચતા પણ હજુ 12થી 18 કલાક જેટલો સમય થશે, પરંતુ સાવચેતીના ભાગરૂપે સંત સરોવર દ્વારા જે છે તે એડવાન્સમાં જ 12,000 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. 5 દરવાજા સંત સરોવર ખાતે જે છે છોડવામાં આવ્યું છે. ત્યારે સંત સરોવરની જે ડેમની જે 50 મીટર સુધી જે છે તે પહોંચી છે, જેના કારણે 5 દરવાજા જે છે તે 2 ફૂટ ખોલી દેવામાં આવ્યા છે. અને ખાસ કરીને જ્યારે પણ સંત સરોવર ડેમના દરવાજા ખોલવામાં આવતા હોય છે ત્યારે શાહપુર, નભોઈ, કોબા, રાયસણ જેવા ગામોને પણ જે છે તે એલર્ટ કરી દેવામાં આવતા હોય છે. આ ઉપરાંત વાસણા બેરેજને પણ જે છે તે એલર્ટ કરી દેવામાં આવતા હોય છે. અને ગાંધીનગરથી લઈને અમદાવાદ સાબરમતી નદી કિનારે વસેલા જે ગામડાઓ છે તે ગામડાઓને પણ એલર્ટ કરીને લોકોને જે છે તે નદીમાં ન જવું તે પ્રકારની પણ સૂચના આપવામાં આવે છે. વહીવટીતંત્ર દ્વારા જે છે તે સૂચના આપવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા આગળ જે છે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે આ નિયમોનું પાલન જે છે તે કેટલાક લોકો નથી કરતા, તે પ્રકારના પણ દ્રશ્યો અત્યારે સામે આવે છે. સંત સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે ત્યારે ગાંધીનગરના કેટલાક માછીમારો, એટલે કે આસપાસના ગામડાના જે માછીમારો હોય છે તે લોકો જે છે તે આ નવા વરસાદમાં જે નવી પાણીની આવક થઈ છે તેના નીર જે આવતા હોય છે તે નીરની આવકની અંદર જે માછલીઓ હોય છે તે માછલીઓ જે છે તે પકડવા માટે અહીંયા પહોંચતા હોય છે. પોતાના જીવના જોખમે જે છે તે અહીંયા આગળ જે લોકલ મછુઆરાઓ જે છે તે અહીંયા આગળ માછલી પકડીને પોતાનો જીવ જે છે તે જોખમમાં નાખતા હોય છે. પરંતુ સાબરમતી નદીમાં જે ધરોઈ ડેમથી જે પાણી છોડવામાં આવ્યું છે, નદીની અંદર સાબરમતી નદીની અંદર જે સંત સરોવર સુધી આ ધરોઈ ડેમનું પાણી પહોંચતા હજુ પણ લગભગ 12થી 18 કલાક જેટલો સમય થશે. ત્યારબાદ આવનારા કલાકોમાં હજુ પણ વધુ ડેમના દરવાજા સંત સરોવર ખાતે પણ ખોલવામાં આવે તે પ્રકારની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.